નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ઓગણીસ પદો પર નવી ભરતી જાહેરાત થઈ છે. કયા વિભાગની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ઓગણીસ પદો માટે નવી ભરતી આવી છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુને તે બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, ઓગણીસ પદો પર નવી ભરતી. વિદ્યાર્થી ભાઈ બહેનો, વડોદરા મહાનગરપાલિકાની અંદર આપણે જે રીતના જોઈ રહ્યા છો કે વડોદરા મહાનગરપાલિકા જે છે તો એની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો મહાનગરપાલિકાની અંદર અપ્રેન્ટિસ એક્ટ હેઠળ વિદ્યાર્થી ભાઈ બહેનો મુખ્યમંત્રી અપ્રેન્ટિસ યોજના હેઠળ વિદ્યાર્થી ભાઈ બહેનો નીચે દર્શાવેલી જગ્યાઓ માટે નિયત અરજીની અંદર ફોર્મ મંગાવવામાં આવેલ છે. તો વાત કરીએ કે ઓફિસ જે ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવની અંદર સ્નાતક હોય, સામાજ્ય સામાન્ય વાણિજ્ય પ્રવાહની અંદર જે સ્નાતક હોય, વર્ષ બે હજાર સોળ પછી સ્નાતક પાસ કરેલ ઉમેદવાર માટે પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછી છે computer operator and programming assistant, I T I trade pass હોય, વાયરમેન જે છે એ તો આ દરેક દરેક પોસ્ટ છે એ આઈટીઆઈ પાસ ટ્રેડ પાસ હોય તેમના માટે છે. ફિટર હોય, ઇલેક્ટ્રિશિયન હોય, રેફ્રિજરેટર એન્ડ એર કન્ડિશન હોય, ડ્રાફ્ટ્સમેન સિવિલ હોય, સર્વેયર હોય, health sanitary inspector, mechanical motor vehicle, mechanical diesel, desktop publisher operator હોય, information and communication technology system હોય, કોમ્પ્યુટર હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ હોય મેન્ટેનન્સ માટે, મેકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, certificate course in web design હોય, ઇલેક્ટ્રોનિક મેકેનિકલ હોય, ઇન્સ્ટ્રુમેન્ટ મેકેનિકલ હોય અને ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન, ધોરણ દસ પાસ, વયમર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સરકારશ્રી દ્વારા આ નિયત રકમ એટલે કે નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે. સ્નાતક જે છે સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. વિદ્યાર્થી ભાઈ બહેનો, અપ્રેન્ટિસના સમયગાળો પૂર્ણ થઈ તે આપોઆપ છૂટા થયેલ ગણાશે. વિદ્યાર્થી ભાઈ બહેનો, અપ્રેન્ટિસ માટે છે, આ સમયગાળો પૂર્ણ થશે એટલે આપોઆપ છૂટા ગણાશે. અગાઉ જે તે ટ્રેડમાં અપ્રેન્ટિસ કરેલ ઉમેદવારને અરજી કરવી નહીં. જો ઉમેદવારે અપ્રેન્ટિસ માટે અન્ય કોઈ એકમ સંસ્થા માટે કરારનામાથી જોડાયેલ હશે તો તેમની ઉમેદવારી પણ રદ થશે. વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ છે વીએમસી ગવર્મેન્ટ ડોટ ઇનની જાહેરાતમાં સામેલ અરજીપત્રકમાં જે અરજી કરવાની રહેશે, અરજી કવર પર મોબાઈલ નંબર અને ટ્રેડનું નામ ફરજિયાત લખવાનું રહેશે. અરજી સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે. અરજી રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. અધૂરી, વિગતવાર જરૂરી પ્રમાણપત્રો સિવાયની તથા મુદ્દતી બહારની અરજી કોઈપણ સંજોગોમાં માન્ય ગણશે નહીં. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આ પ્રમાણે ફોર્મ આપેલું છે. આ ફોર્મની અંદર તમારે નિયત ફોર્મની અંદર ફોર્મ ભરીને તમારે જે કાંઈ સરનામું આપેલું છે સરનામા ઉપર તમારે મોકલવાની રહેશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, વીએમસીની અંદર અપ્રેન્ટિસ એક્ટ અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ઓગણીસ પોસ્ટ માટે તાલીમ માટે એટલે કે ઓગણીસ પોસ્ટ માટે વિદ્યાર્થી ભાઈ બહેનો અરજીઓ મંગાવવામાં આવેલી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો બધું શેર કરજો. ધન્યવાદ.